જો તો રોજના લોકેશન ઉપર આજે પણ આપણે આવી ગયા છે ધાબા પર પાછા રીલ્સ બનાવવા માટે. અને આપણે આજે અત્યારે એકલા છીએ, તો હું કહું વાંધો નહીં, પણ મારે લાવેલો છું ઓલી ફોનની સ્ટીક મૂકવા માટે, તો આપણે રીલ્સ બનાવવાની છે એટલે હું આવ્યો, હું કહું સ્ટીક લઈને ને પછી જો તો મુકેશભાઈને બોલાવ્યા, મુકેશભાઈ આવી ગયા છે, લેવા મળ્યા છે હવે ભાઈ. અને બહુ શું કહેવાય, મોંઘેરા મોંઘેરા કે કેવા કે મોંઘેરા એટલે નહીં, આમાં બહુ જબરા માણસો ભાઈ. એટલે હમણાં ઉપડી ગયું ને ભાઈ મુકેશભાઈનો થોડો ઘણો, એટલે મુકેશભાઈ હવે થોડા કોલામમાં છે, એટલે આપણો ફોન બહુ રિસીવ નથી કરતા, આપણને જવાબ નથી દેતા અને કઈ વાત. જો તો અરમાનભાઈ ને બે આવી ગયા. અરમાનનો ખર્ચો, તારો ખર્ચો છે કે તું ખર્ચો આપી તે કોઈ દી આપ્યો અત્યારે તું આપી ખર્ચો.
હા ભાઈ, આપણે જોઈને ભાઈ.
તો ઓગા એને થોડા પી લીધી છે ને આનું નામ શું છે?
હા. અરબાઝ.
અરબાઝ. તો કઈ નહીં ફેમિલી, બના રહેજો બ્લોગમાં ને હવે જઈએ આપણે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો એમ કહી ગયો. હાલો
ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરતા જજો, ફોલો કરતા જજો.
કઈ નહીં, હાલો ફેમિલી, તો કઈ નહીં, મળીએ થોડી વાર રહીને, તો બના રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો તમને સૌથી પહેલા તો બધાને ગુડ આફ્ટરનૂન અને આપણા ફરી એક નવા બ્લોગમાં તમારો હાર્દિક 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 સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા હતા 2, તો આપણે આવી ગયા હતા જમીને. હજી તો દુકાનમાં આવ્યો જ છું, બધું દરવાજો બંધ છે અને લાઇટો બાઇટો બધું બંધ છે અને પંખો બંધ છે, હજી આવ્યો જ છું હજી હું. તો ફેમિલી આજે મારે જવાનું હતું, નહીં સોરી જવાનું જ છે. અત્યારે આપણે ક્યાં જવાનું છે? અમારે જવાનું છે બરફ ખાવા. તો અમે જઈએ છીએ ત્યાં બરફ ખાવા, હું ને અમારો ભાઈબંધ બે. તો બહાર કેરનો રાહ જોવે છે, તો હાલો આપણે એને લઈને જઈએ. તો હું કહું કાંઈ નહીં, 2 મિનિટ ખેમું, કહું ફોન ચાર્જિંગમાં પડ્યો હતો તો ચાર્જિંગમાંથી કાઢી લઉં અને પછી જઈએ. તો ફેમિલી કાંઈ નહીં, હવે અમે જઈએ છીએ. તડકો લાગે છે બહુ, અમે ને બુલેટ પડ્યું છે સામે, જો બતાવું તમને, જો પડ્યું એટલે પણ સાઈડમાં. તો ફેમિલી કાંઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં. અમે જઈ નીકળીએ ને પાછું વહેલા રવી આવી એટલે ફટાફટ ને તડકો લાગે છે બહુ જ અત્યારે. તો ટોપી તો હારે લઈ જ લીધી છે, કેમ કે ટોપી પહેર્યા વગર નહીં જવાનું, અગર ગરમી ના જો. એક તો મોટાની હાલત જો કેવી ખરાબ થઈ ગયેલી છે આમે તે, અને વધારે ખરાબ થઈ જાય કારણ કે ટોપી વગર જવું હતું એટલે એવું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તડકો લાગશે પણ હાલશે, હું જાવું તો છે. તો કાંઈ નહીં ફેમિલી, હવે જાય બરોબર, નકર પાછું થઈ જાય મોડું, એટલે નીકળીએ હવે. જો તો અરમાનભાઈ ને બે આવી ગયા. અરમાનનો ખર્ચો, તારો ખર્ચો છે કે તું ખર્ચો આપી તે કોઈ દી આપ્યો અત્યારે તું આપી ખર્ચો.
હા ભાઈ, આપણે જોઈને ભાઈ.
તો અરમાન હે કીધી આ કેટલા ટાઈમ પછી આપણે આ આવ્યા બરફ ખાવા, નકર આવ્યા હતા હમણાં કાલ ક્યાં?
કાયમી મારો તો અને પાછા આજે ના પડે. કાલે આવ્યા હતા આપણે.
કાલ તમે આવ્યા હતા ભાઈ, અમે નહીં. તો હવે અરમાન ને અમે બે આવી ગયા છીએ બરફ ખાવા. હવે મુકેશભાઈને ફોન કર્યો છે, તો મુકેશભાઈ આવે છે તો ઘડીક વાટ જોઈને પછી મુકેશભાઈ આવે પછી ઓર્ડર દઈ. કેમ ઓલાને ફોન કરો કે રુસ્તમ એનો ખર્ચો તું દઈ દે તો બોલાવી લો હમણાં આગળ.
નહીં, એનું કઈ કામ નહીં. આજે એનું કઈ કામ નહીં.
ઓગાને લેતા આવ્યો તો સારું તું બિચારા ટકા તારો ભાઈ બંને. તો કઈ નહીં ફેમિલી, હવે તો બરફ બરફ ખાઈને ઠંડા થાય થોડાક, એવું છે ગરમી ના આવે. જો સામે ઓલા ભાઈ બનાવશે પણ વાર લાગશે આપણે હજી બનાવવામાં. તો મુકેશભાઈને ફોન કર્યો છે, મુકેશભાઈ કે આવો હમણાં થોડી વાર રહીને, તો એ આવે પછી આપણે કંઈક ઓર્ડર દઈ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. બીજું હું તો જો તો મુકેશભાઈને બોલાવે, મુકેશભાઈ આવી ગયા છે, લેવા મળ્યા છે હવે ભાઈ. અને બહુ શું કહેવાય, મોંઘેરા મોંઘેરા કે કેવા કે મોંઘેરા એટલે નહીં, આમાં બહુ જબરા માણસો ભાઈ, એટલે હમણાં ઉપડી ગયું ને ભાઈ મુકેશભાઈનો થોડો ઘણો, એટલે મુકેશભાઈ હવે થોડા કોલામમાં છે, એટલે આપણો ફોન બહુ રિસીવ નથી કરતા, આપણને જવાબ નથી દેતા અને કંઈ વાતચીત નથી કરતા, નથી આપણને મળવા આવતા. અને આપણે એના રૂબરૂમાં ફોન કરી પછી તોય આપણને એમ કહે કે નહીં ભાઈ મારી પાસે ટાઈમ નથી, તમે કામ હોય એ પતાવી લો, હું તમને ફોન કરીશ. પછી એનો કંઈ ફોન આવે નહીં, એટલે આપણે એની વાટે રહેવાનું રહે, એનો ફોન બોન આવે નહીં. એટલે થોડોક હજી થોડોક ઉપર વિચારો છો, થોડો વિચારી લો, પછી હું કહું બોલી દઉં તો થોડોક મોટા આવી ગઈ છે, મુકેશભાઈને થોડીક મોટા આવી ગઈ છે, કોઈ વાંધો નહીં ભાઈ, મોટા માણસો એટલે આપણે કંઈ કહી નહીં કે એવું છે.
હવે કઈ બાકી કે હજી હજી હા હા શરૂ રાખો હજી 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 હવે કઈ નહીં, હજી થોડુંક હજી આવ્યું.
હવે કઈ પૂરું, હવે જેટલો બનાવો એટલો બનાવી લીધો, પછી આગળ ના આવડતું બનાવતા.
તો ભાઈ એવું કઈ નથી ભાઈ, છે ને આજ ઝાઝા દીએ દેખાણા ને અમારા ગામમાં, એટલા બધું કહી દીધું ને, કારણ કે અમે અઠવાડિયામાં એક દી ભેગા થઈ જતા, પણ અઠવાડિયામાં ભેગા નહીં થાય ને એટલે ભાઈ વરાળ કાઢી નાખી બધી.
પણ એ તમે શું છે ભાઈ હમણાં બીજી છો, તમે હમણાં આખ્યાન બાખ્યાન રમવામાં છો, તમારી પાસે ટાઈમ છે નહીં, અને ફોન કરો તો રિસીવ કરે, બ્લોક કરી નાખ્યો તો વચ્ચે નંબર ખબર, હમણાં કાલ નંબર બ્લોક કરી દીધો તો, કાલ નંબર બ્લોક કરી દીધો.
એ ભાઈ કઈ ખોટું છે બધું, કોઈ દી બ્લોક ન કરું, આજ તો નહીં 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 નહીં, કોઈ દી બ્લોક ન કરું. ભાઈનો નંબર જ્યારે પહેલો ફોન આવે ત્યારે ઉપાડેલો જ હોય, હું તો રિંગ બંધ હોય તો ખબર હોય, બાકી ફોન ઉપાડેલો જ હોય. તો જો ધવલભાઈની પાસે આવ્યા.
એ તો હું છે ને આગળ જો તમને કેવું લાગે તો તમને લાગતો બ્લોક કર્યો છે બરોબર, તો કમેન્ટમાં કહી દેજો ખાલી, જો આસુ હોય તો પછી આપણે મુકેશભાઈને ફરી વાર પાછો વિડીયો બનાવશું. અને ખોટું જો હમણાં ભાઈને પણ લેવાય, ભાઈ આસુ છે ખોટું છે, જો આ હાસુ કેમ જો એટલે કઈ રીતનું હાસુ, જો આ તો ફરી ગયો ઘડીકમાં ફરી ગયો તો તમારા
એ ઘડીકમાં ભાઈ ફરી ગયા યાર, આ તો નહીં ખોટું છે બધું,
ઘડીક વાર જ ના લાગે તો તરત ફરી ગયા ફટાફટ, કે વાર ના લાગવા દીધી કઈ.
ખોટું છે. હા તો એવું કઈ નથી ભાઈ. એટલે ધવલભાઈ છે ને આજે એને શું કે વણી કાઢવાની હતી મારી હારી પછી, એટલે કાઢી લીધી, બાકી કઈ છે નહીં. કારણ કે એ ભાઈએ કીધું ને ફોન કરીને ત્યારે જવાનું નહોતું મારે, મને ખબર છે. હવે એ પછી હું વાત કરી તમને.
પાછો એક વાર નહીં 4-5 વાર ફોન કર્યો હતો, એમ તો કયો 4-5 વાર ફોન કર્યો ક્યારે કે નહીં હું કામમાં છું, મારી પાસે ટાઈમ નથી, તમારે ભાઈ કામ હોય તો બતાવી લ્યો કે એવું. આપણે એક વાર તો નંબર બ્લોક કરી નાખ્યો હતો.
એટલે બ્લોક નતો કર્યો, એ વાત ખોટી છે, બ્લોક નતો કર્યો. એ ભાઈને એવું લાગ્યું બ્લોક કરી નાખ્યો, બ્લોક નતો કર્યો. એવું છે. આ તો બધી વાતો છે તો બરાબર.
જો એ ભાઈ ડીશ એની લઈ લીધી છે ને એ ખૂટવાડા મળ્યા છે ને આપણે એમને ઓગળે એટલે ઓગળી ગઈ, ઓગળે નહીં, જો આ બે લેવા મળ્યા.
એટલે એ ભાઈ વાતો શરૂ રાખી તો ઓગળી હોય જાય.
તો હાલો ફેમિલી કઈ નહીં બનાવી રહેજો બ્લોગમાં. જો આપણે એટલે ઓગળી જાય પેલા આપણે ખાઈ લઈને ખરા, મુકેશભાઈ કઈ વાંહે રેવા દે ને એવું છે ફેમિલી. તો પેલા બરફ ખાઈ લઈ ફટાફટ. હવે જો તો હવે દુકાને આવી ગયા છીએ અને હવે જો મોઢું કેવું થઈ ગયું છે, આ ગરમીનું આ તડકાની લૂ લાગી ગઈ છે, બરફ ખાઈને આવ્યા પણ અત્યારે કઈ અસર ન કરી કે બરફ ખાઈને આવ્યા એવું તો. તો હવે ઘડીક બેઠા છે ને હવે અમે વાગી ગયા છે 4, તો હવે જવું છે આપણે ઘરે જવાનું. ક્યાં જવું એલા? ઘરે જવાનું છે હવે. તો ઘરે જઈ કોફી વોફી પી આવીને પછી પાછા આવી ફેમિલી બરોબર. તમારે સોડા પીધી કે?
હા.
ઓગા એને સોડા પી લીધી છે ને આનું નામ શું છે?
અરબાઝ.
અરબાઝ. તો કઈ નહીં ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં ને હવે જઈએ આપણે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો એમ કહી ગયો. હાલો
ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરતા જજો, ફોલો કરતા જજો.
કઈ નહીં, હાલો ફેમિલી, તો છે કઈ નહીં, મળીએ થોડી વાર રહીને, તો બને રહેજો. જો તો રોજના લોકેશન ઉપર આજે પણ આપણે આવી ગયા છે ધાબા પર પાછા રીલ્સ બનાવવા માટે. અને આપણે આજે અત્યારે એકલા છીએ, તો હું કહું વાંધો નહીં, પણ મારે લાવેલો છું ઓલી ફોનની સ્ટીક મૂકવા માટે, તો આપણે રીલ્સ બનાવવાની છે એટલે હું આવ્યો, હું કહું સ્ટીક લઈને ને પછી એકલા છે એટલે રીલ્સ બનાવી લઉં હું કહું. ને અત્યારે વાતાવરણ મને અત્યારે ગમે એટલે સારું છે, મતલબ જે સનસેટ હોય એટલે મજા આવે, તો હું કહું રીલ્સ બનાવવા એવું છે. તો ફેમિલી રીલ બનાવી છે અત્યારે અને સ્પેશિયલ દુકાનેથી અત્યારે રીલ બનાવવા માટે જ આવેલો છું હું. તો હું કહું પહેલાં રીલ્સ બનાવી લઉં અને પછી પહેલાં વ્લોગ શૂટ કરી લઉં અને પછી હું કહું રીલ બનાવી લઉં. અને બપોરે ગયા હતા મુકેશભાઈ પાસે, તો મુકેશભાઈનું કામ હતું આપણે અમે, અને ફોન કર્યો તો મુકેશભાઈને કે આવો પ્યાલી ખાવા, તો આવ્યા હતા એને એની ગામમાં જ આપણે ગયા હતા બરફ ખાવા એટલા માટે. તો હવે જો ફેમિલી કાંઈ નહીં, બરફ બરફ ખાઈને દુકાનેથી આવી ગયો હતો, પાછો ઘરે ગયો હતો, કોફી પી લીધી હતી. અને અત્યારે વાગી હતા 6:30, 6. તો હું કહું રીલ્સ બનાવી લઉં. આમ તો 6:30 થયા છે કદાચ, તો રીલ બિલ શૂટ કરે એવું લોકેશન સારું છે અત્યારે જો, ને મજા આવે છે. સનસેટનો ટાઈમ હોય એટલે રીલ બિલ શૂટ થાય એવું હોય. અને બાકી બપોરે આવી તો કંઈ તડકાનું કંઈ રહેવાય નહીં એવું હોય, પણ અત્યારે પવન એવું હોય એટલે વળી મજા આવે એવું છે. અને જો બધી બહારની સાઈડમાં જોવો ને તો અહીંયા બધે આપણે પ્લાસ્ટરનું કામ અત્યારે મકાનનું કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે, બરોબર. અને કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ હેઠે ઉપર બધેથી થઈ ગયું છે ને હવે કામ હજી શરૂ થવાનું છે આ દાદરાનું. તો પછી તો આપણે ઉપાધિ નહીં રહી ચડવામાં, અહીંથી જ આવશે તો ખોટો ઓલા પણ અહીંથી ચડવું નહીં એવું છે ફેમિલી. અને જે ખાસ કરીને આપણા ચેનલ પર નવા આવેલા છો એ ચેનલને સપોર્ટ કરતો જ, સોરી સપોર્ટ કરજો, સપોર્ટ મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરજો ફેમિલી. એટલું થોડું ઘણું કરી લેજો, બીજું કંઈ નહીં. સામે જો તમે મહાદેવના દર્શન કરાવો, હર હર મહાદેવ. જો સામું મંદિર, મહાદેવના દર્શન કરી લો અને તમે પણ કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો ફેમિલી હવે રીલ્સ બિલ્સ શૂટ કરી લો અને પછી આપણે બ્લોગ અહીં સમાપ્ત કરો, મતલબ પૂરો કરો છે આજનો બ્લોગ આપણે. તો ચેનલ પર ખાસ કરીને જે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો અત્યારે બસ એટલું, મળીએ નેક્સ્ટ બ્લોગ.